મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, વીએસટી શક્તિ વેચવાનું છે. મોડલ છે 2024નું, સાવ નવું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, વન ઓનર. 2024ના મોડલનું આ ટ્રેક્ટર ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલી છે. આ ટ્રેક્ટર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું શોરૂમ કન્ડિશનમાં, ઓરિજિનલ કલર, પેટી પેક એન્જિન, ક્યાંય પણ પાનું મારેલું જોવા નહીં મળે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર પણ કમ્પ્લેટ છે. તમે જોઈ શકો છો સારા ટાયર. કિંમત 2,40,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જેતપુર અને ખજૂરી ગુંદાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 95370વાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.